શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. અયોધ્યામાં નવા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ થવાની છે. આ સમારોહમાં પીએમ મોદી સહિત દેશ અને દુનિયાના અનેક મહાનુભાવો હાજર રહેશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર રામ મંદિર અભિષેક બાદ સામાન્ય ભક્તો માટે ખોલવામાં આવશે. સામાન્ય માણસ ક્યારે રામ મંદિરના દર્શન કરી શકશે? શું કોઈ ફી છે? આરતીનો સમય શું છે? ચાલો તમને જણાવીએ રામ મંદિર સાથે જોડાયેલા આવા તમામ સવાલોના જવાબ. સવાલ: કોણ સંભાળશે મંદિર? જવાબ: રામ મંદિરનું મેનેજમેન્ટ શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ કરી રહ્યું છે. આ ટ્રસ્ટની સ્થાપના સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કેન્દ્ર સરકારે કરી હતી. ટ્રસ્ટ મંદિર નિર્માણ પર નજર રાખી રહ્યું છે. દેશની દિગ્ગજ construction company Larsen and Toubro મંદિરનું નિર્માણ કરી રહી છે. સવાલ: સામાન્ય વ્યક્તિ ક્યારથી કરી શકશે દર્શન? જવાબ: બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા બાદ બીજા દિવસ એટલે કે ત્રેવીસ જાન્યુઆરીથી સામાન્ય શ્રદ્ધાળુ રામલલાના દર્શન કરી શકશે. ટ્રસ્ટ પ્રમાણે બાવીસ જાન્યુઆરીએ સામાન્ય શ્રદ્ધાળુઓ માટે દર્શનની વ્યવસ્થા નથી. બીજા દિવસથી કપાટ તેના માટે ખુલશે. સવાલ: મંદિર ક્યાં સુધી ખુલ્લું રહેશે? જવાબ: અયોધ્યામાં રામ મંદિર સામાન્ય ભક્તોના દર્શન માટે સવારે સાત વાગ્યાથી સવારે સાડા અગિયાર વાગ્યા અને ત્યારબાદ બપોરે બે વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લું રહેશે. બપોરે લગભગ અઢી કલાક સુધી મંદિર બંધ રહેશે. સવાલ: જાણો શું છે રામ મંદિરની આરતીનો સમય? જવાબ: રામ મંદિરમાં રામલલાની દિવસમાં ત્રણવાર આરતી થાય છે. પ્રથમ સવારે સાડા છ વાગ્યા, જેને જાગરણ કે શૃંગાર આરતી કહે છે. બીજી બપોરે બાર વાગે, જેને ભોગ આરતી કહેવાય છે, જ્યારે ત્રીજા આરતી સાંજે સાડા સાત વાગ્યા કલાકે થશે, જે સંધ્યા આરતી હશે. સવાલ: રામ મંદિર આરતીમાં કઈ રીતે સામેલ થઈ શકશો? જવાબ: અયોધ્યામાં રામ મંદિરમાં આરતીમાં સામેલ થવા માટે શ્રીરામ મંદિર તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ પાસેથી પાસ લઈ શકાય છે. પાસ માટે આઈડી પ્રૂફની જરૂર પડશે. ટ્રસ્ટ પ્રમાણે એકસાથે માત્ર ત્રીસ લોકો આરતીમાં સામેલ થઈ શકશે. સવાલ: શું દર્શન માટે કોઈ ચાર્જ આપવો પડશે? જવાબ: અયોધ્યાના રામ મંદિરમાં દર્શન નિઃશુલ્ક છે. રામલલાના દર્શન માટે કોઈ પ્રકારનો શુલ્ક આપવાનો નથી. દિવસમાં ત્રણવાર આરતી થાય છે, તે માટે પાસ જરૂર લેવો પડશે. જેની પાસે પાસ હશે તેને આરતીમાં સામેલ થવાની મંજૂરી મળશે. પ્રશ્ન: અયોધ્યા કેવી રીતે જવું? જવાબ: તમે રેલ, બસ કે હવાઈ માર્ગે અયોધ્યા જઈ શકો છો.
અયોધ્યા રેલવે સ્ટેશનથી મંદિરનું અંતર માત્ર પાંચ કિલોમીટર છે. ત્યાંથી ઓટો રિક્ષા અથવા ઈ રિક્ષા વગેરે દ્વારા મંદિર પહોંચી શકાય. એ જ રીતે અયોધ્યાના મહર્ષિ વાલ્મીકી એરપોર્ટથી મંદિરનું અંતર લગભગ સત્તર કિલોમીટર છે. લખનૌ એરપોર્ટથી રોડ માર્ગે પણ અયોધ્યા જઈ શકાય છે. અંતર લગભગ એકસો સાઠ કિલોમીટર છે. સવાલ: રામ મંદિરના નિર્માણમાં કેટલા પૈસા ખર્ચાયા? જવાબ: શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ, જે રામ મંદિરના નિર્માણ કાર્યની દેખરેખ રાખે છે, તેણે મંદિરના નિર્માણ માટે આશરે એક હજાર આઠસો કરોડ રૂપિયા ખર્ચનો અંદાજ મૂક્યો હતો, જેમાં સામગ્રી ખર્ચ, મશીનરી, મજૂર ખર્ચ વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન: મંદિર ક્યારે સંપૂર્ણ રીતે તૈયાર થશે? જવાબ: નાગર શૈલીમાં બની રહેલા ત્રણ માળના રામ મંદિરનું નિર્માણ કાર્ય આ વર્ષે ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જશે. મંદિર નિર્માણ સમિતિના અધ્યક્ષ અને પૂર્વ અમલદાર નૃપેન્દ્ર મિશ્રાના જણાવ્યા અનુસાર મંદિરનું નિર્માણ લગભગ અંતિમ તબક્કામાં પહોંચી ગયું છે. મિશન મોડમાં કામ ચાલી રહ્યું છે. પ્રશ્ન: રામ મંદિરમાં બીજી કોની પ્રતિમા છે? જવાબ: અયોધ્યાના નવા રામ મંદિરમાં ચાર ખૂણામાં વધુ ચાર દેવતાઓના મંદિરો છે, જેમાં ભગવાન શિવ, ભગવાન સૂર્ય, માતા ભગવતી અને ભગવાન ગણેશ. આ સિવાય અહીં અન્નપૂર્ણા માતા અને હનુમાનજીનું મંદિર પણ છે. સૌજન્ય ઝી ચોવીસ કલાક.